ગોતા જગતપુર ખાતે આવેલી મધરલેન્ડ ઇન્ફ્રામાર્કની મેગ્નેટ લક્ઝુરિયા નામની સ્કીમમાં છેલ્લા એક વર્ષથી રહેવા આવેલા સભ્યોના કહેવા મુજબ બુકિંગ વખતે બિલ્ડરે બ્રોશર પ્રમાણે એમ્યુનિટીઝ મળશે તેવું જણાવ્યું હતું, પરંતુ કોઈ એવી એમ્યુનિટીઝ આપી નથી. હાલમાં સોસાયટીનું ફ્લોરિંગ ઉખડી ગયું છે તેમજ બેસી પણ ગયું છે. બેઝમેન્ટમાં વરસાદી પાણી પણ આવે છે. સોસાયટીના મોટાભાગના સભ્યોના ફ્લેટમાં ટાઇલ્સ તૂટી ગયેલી જોવા મળી રહી છે તેમજ ખોખડી પણ બોલે છે. દર બે દિવસે લિફ્ટ બંધ થઈ જાય છે. અમુક મેમ્બર્સના લિફ્ટમાં ફસાવાના પણ બનાવો બને છે. સોસાયટીના સભ્યો બિલ્ડર જોડે સોસાયટીને હેન્ડ ઓવરની માગણી કરી રહ્યા છે, પરંતુ બિલ્ડર ગલ્લા તલ્લા કરીને સોસાયટીને હેન્ડ ઓવર આપતા નથી. આ સિવાય સફાઈ એજન્સી તથા સિક્યુરિટી એજન્સીના ત્રણ ચાર મહિનાથી પેમેન્ટ કરેલું નથી, તેથી કામ પણ અટકી પડ્યું છે. જેથી શાંત વિરોધ પ્રદર્શિત કરવા સારું સોસાયટીના તમામ સભ્યોએ બિલ્ડરની મેગ્નેટ ઇમ્પ્રેસ નામની સ્કીમ તથા મેગ્નેટ લિન્જેડ અને મેગ્નેટ લેવિસ નામની સ્કીમમાં વિરોધ પ્રદર્શન કર્યો હતો.
મારું નામ હાર્દિક રાવલ છે અને હું એડવોકેટ છું. અમે આ ગોતા જગતપુર ખાતે મધરલેન્ડ ઇન્ફ્રામાર્કની જે મેગ્નેટ લક્ઝુરિયા સ્કીમ છે તેમાં છેલ્લા એક વર્ષથી રહીએ છીએ. તેમાં બિલ્ડરે જે તે વખતે ફ્લેટ બુકિંગ કરતી વખતે અમને બ્રોશરમાં જણાવેલ પ્રમાણે કે તમને એમ્યુનિટીઝ આપીશું, પણ એ રીતની અમને કોઈ પણ એમ્યુનિટીઝ આપી નથી. આ સિવાય છેલ્લા છ એક મહિનાથી અમારું જે સોસાયટીનું ફ્લોરિંગ હોય એ દબી ગયું છે, બેસી ગયું છે, ઉખડી ગયું છે. બેઝમેન્ટમાં પાણી સતત લીકેજિંગ થાય છે. લિફ્ટો ત્રણ ચાર દિવસે બંધ થઈ જાય છે, સેન્સર બગડી ગયા છે. દર બે ત્રણ દિવસે મહિલાઓ તથા બાળકો એમાં ફસાઈ જવાના પણ બનાવ બનેલા છે. અમે જે તે બિલ્ડરને બે ત્રણ વખત મૌખિકમાં અને લેખિતમાં એમને કીધું કે ભાઈ, તમે અમારી જે સમસ્યાઓ છે તેમનો હલ કરી આપો, પણ આજ દિન સુધી અમારી કોઈ પણ સમસ્યાઓની માંગણી તેમને સ્વીકારી નથી. જેથી કરીને આજે અમે એમને એક શાંત વિરોધ પ્રદર્શન કરીને એમની ઓફિસે જવાના છીએ.
हमारा पैसा पाछा।
हमारी मांगे, हमारी मांगे।
અને એ સિવાય બહુ બધા લોકોને જે પર્સનલ ઇશ્યુઝ છે, ઘરમાં બધાની ટાઇલ્સ તૂટેલી છે, બોધી ટાઇલ્સ છે, લોકોમાં ભેજ આવે છે, બાથરૂમમાં લીકેજને બહુ બધી સમસ્યાઓ છે જે આજ સુધી એ લોકોએ પૂરી કરેલ નથી.
પર્સનલ ઇસ્યુ છે, તૂટેલી છે, એ પણ નથી કર્યું.
અને નાના છોકરાઓ માટેનો ગેમિંગ ઝોન છે, એમાં એક પણ ગેમ આપેલ નથી ને બધું તૂટેલું ફૂટેલું છે. અને જે પ્રમાણે બ્રોશરમાં એ લોકોએ દેખાડ્યું છે એ પ્રમાણેનું કંઈ જ નથી. આટલા રૂપિયા, એક કરોડ રૂપિયા ખર્ચવા છતાં પણ અમને કંઈ જ વસ્તુ મળેલ નથી સરખી.
ગીતાબેન ધવલકુમાર પટેલ છે અને હું આ મેગ્નેટ લક્ઝુરિયા જે મધરલેન્ડ ગ્રુપમાં આવે છે તેની રહેવાસી છું. અમારે અત્યારે મૂળ ધરણા કરવાનું કારણ એ છે કે અમારા સોસાયટીમાં જે બિલ્ડર લોકોએ અમને જે પણ પ્રોમિસ આપેલી છે અને જે બાંધકામના બ્રોશર્સમાં બતાવેલું છે એ પ્રમાણે ઘણી બધી વસ્તુ છે જે અમને મળી નથી. અમે એ લોકોને ઘણી વખત પ્રસ્તાવ પણ કરેલો છે, એણે હંમેશા અમારી વાતો ટાળવાનો પ્રયત્ન કરેલો છે. અમને ઘણી લીકેજોની પણ સમસ્યા છે, જે ટાઇલ્સોમાંથી બધે લીકેજ થાય છે, નીચે બેઝમેન્ટમાં લીકેજ થાય છે, આ બધી જ વસ્તુઓની સમસ્યા છે. બાળકોને એનો ગેમ ઝોન નથી પ્રોવાઈડ કરેલો અને ઘણી બધી જે આપણે સમસ્યા કહી કે જે દરેક વ્યક્તિને આનો ખ્યાલ જ છે પણ બિલ્ડર આનું ધ્યાન આપતા નથી. તો અમારે આજના ધરણાનું કારણ એ જ છે કે એ લોકો આ સમસ્યાનું નિવારણ લાવે અને એ નિવારણ નથી લાવ્યા એટલે અમારા પગથિયું લેવું પડ્યું છે, નહીંતર અમારા પગથિયા લેવાનું કોઈ જ જરૂર નથી. પણ એમને જેવો રિસ્પોન્સ આપેલો છે એ રિસ્પોન્સનો અમે આ જવાબ આપેલો છે અને હજી જો એ લોકો જવાબ નહીં આપે તો અમે આનાથી આગળ જઈને થતા દરેક પ્રયત્ન કરીશું.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, bharat mirror, Ahmedabad.